નમસ્કાર મિત્રો, આજે ગુરુજી આ ગામની ચોકીદારી માતા સિકોતરને આપી અને નિંદ્રાને આધીન બની જાય છે. અને ત્યારે મારી વહાણવટી સિકોતર એક દસ વર્ષની બાળકીનું રૂપ લઈ અને આ નાના નાના બાળકો ઉપાડી જતી આ સેનાની સામું લડે છે અને આખી રાતમાં ત્યાં ઘણા બધા સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દે છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે આખું ગામ દોડી દોડી અને ગામના પાદરે જઈને જુએ છે તો ત્યાં કોઈના હાથ પડ્યા છે, કોઈના પગ પડ્યા છે, તો કોઈના ધડ, તો કોઈની આંગળીઓ પડી છે. અને આ સમગ્ર ઘટના જોઈ અને ગામના સૌ માણસો ગુરુજીને પૂછે છે કે ગુરુજી, તમે તો ખૂબ જ પરાક્રમી અને લડવૈયા છો અને તમે એક જ રાતમાં આટલા બધા માણસોને કેવી રીતે મારી નાખ્યા? ત્યારે ગુરુજી કહે છે કે ના ભાઈઓ, આ યુદ્ધ મેં નથી લડ્યું અને હું તો આમાં કંઈ જાણતો નથી. ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા અને સરદાર પણ કહે છે કે ગુરુજી, તમારા સિવાય આ ગામમાં બીજું તો કોઈ અમારા ગામની વારે ચડ્યું નથી, તો પછી આ યુદ્ધ કોણે લડ્યું હશે? ત્યારે ગુરુજી કહે છે કે આ યુદ્ધ કોણે લડ્યું છે ને એ મને ખબર છે અને ચાલો ગામના ચોકમાં હું તમને સમગ્ર ઘટના જણાવું છું. અને આમ આટલું કહી અને ગુરુજી આ બધાય માણસોને લઈ અને ગામના ચોકમાં જાય છે અને ત્યાં જઈને કહે છે કે હે ભાઈઓ, આ યુદ્ધ હું નથી લડ્યો, પરંતુ આ યુદ્ધ લડનાર મારી વહાણવટી સિકોતર હતી. અને રાત્રે મેં મારી સિકોતરને એટલું કહ્યું હતું કે માડી, હું તો એક તુચ્છ માણસ છું અને રાત્રે મારી આંખોથી જોઈ જોઈ અને કેટલું જોઈ શકું, માટે આજે રાતનો પહેરો હું મારી સિકોતર તને સોંપું છું. અને આટલું કહી અને હું તો રાત્રે સૂઈ ગયો હતો. અને પછી જ્યારે સવાર પડીને ત્યાં તો લાશોના ઢગલા પડ્યા છે અને ઘણા બધા માણસોને મોતને ઘાટ ઉતારી દીધા છે, તો મારી સિકોતર સિવાય બીજું તો કોણ હોઈ શકે? અને ત્યાં તો મુખીએ પેલા સમગ્ર શવોને ત્યાં એક મોટો ઢગલો કરી અને ત્યાં લાકડા ભેગા કરી અને અગ્નિ સંસ્કાર દેવા માટે ત્યાં પાંચ ગામના માણસોને મૂકેલા છે. તેમાંથી બે માણસો એક સિપાહીને ઉપાડી અને લઈ અને આ ગામના ચોકમાં આવે છે અને ત્યાં આવીને કહે છે કે હે સરદાર, આ માણસ જીવતો છે અને તે બેભાન થઈ ગયો હતો અને અમે આ માણસને ઉપાડી અને અગ્નિ સંસ્કાર દેવા માટે લઈને ગયા ને ત્યાં તો આ માણસ ભાનમાં આવ્યો છે અને આ માણસ જાણે છે કે રાત્રે ઘટના શું બની હતી અને કોણે આ યુદ્ધ લડ્યું છે. ત્યારે ગુરુજી કહે છે કે તો એને આપણી પાસે લાવો. અને ત્યારે એ માણસને ગુરુજીની પાસે લાવવામાં આવ્યો ત્યાં તો એ સિપાઈ ગુરુજીના પગમાં પડી ગયો અને સરદારના પગમાં પડી અને રડતા રડતા એટલું કહે છે કે હે સરદાર, મને માફ કરી દો, તમારા ગામ ઉપર અમે ખરાબ નજર કરી છે અને એના બદલામાં આજે લાખોનું સૈન્ય બળ અમારું સમાપ્ત થઈ ગયું છે અને ઘણા સિપાહીઓ અહીંયાથી ભાગી ગયા છે અને મોટા ભાગનું સૈન્ય એક જ રાતમાં મોતને ઘાટ ઉતરી ગયું છે અને આજે મને જીવતો જવા દો, મારા ઘરે મારા બાળ બચ્ચા મારી રાહ જોતા હશે. ત્યારે ગુરુજી કહે છે કે ભાઈ, ચિંતા કરવાની જરૂર નથી અને આમે અમારું ગામ કોઈને મારતું નથી, આ તો તમે નાના નાના બાળકોને ઉપાડી જાઓ છો ને એટલા માટે તમને આ સજા મળી છે. અને જો કદાચ તમારા જ બાળકોને કોઈ બીજો માણસ આવી અને ઉપાડીને લઈ જાય તો તમને કેવું લાગે? ત્યારે પેલો સિપાહી ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો અને કહે છે કે ગુરુજી, તમારી વાત એકદમ સાચી છે, પરંતુ અમે શું કરીએ? અમે તો અમારા રાજાના નોકર છીએ અને એમની આજ્ઞાનું પાલન ના કરીએ ને તો અમારું આખું પરિવાર તે રાજા સમાપ્ત કરી નાખે, એટલા માટે અમારે લડવા માટે આવવું પડે છે અને બાળકોને ઉપાડવા માટે અમે મજબૂર થઈને આવી જઈએ છીએ. ત્યારે ગુરુજી કહે છે કે ભાઈ, રાત્રે તમે આવ્યા તો ઘટના શું બની હતી અને કેવી રીતે આટલી બધી લાશોના ઢગલા થયા છે એની તમને કાંઈ ખબર છે ખરા? ત્યારે માણસ કહે છે કે હા, રાત્રે શું ઘટના બની છે એ સમગ્ર વાત હું જાણું છું. અને જ્યારે અમારા સેનાપતિ આખી એ સેના સાથે જ્યારે અહીંયા આવ્યા ને ત્યારે એક નાનકડી દીકરી દસેક વર્ષની અહીંયા આવી અને તેણે પહેલાં તો અમારા સેનાપતિને ચેતવ્યા હતા કે તમે આ ગામને કાંઈ કરતા નહીં અને આ ગામને સળગાવવાની વાત તમે ભૂલી જાઓ, નહીતર એક એકને અહીંયા ને અહીંયા પછાડીને મારી નાખીશ. અને આમ આ દીકરીની આટલી ચેતવણી આપવા છતાં પણ અમારા સેનાપતિ માન્યા નહીં. અને પછી તેઓ પહેલાં તો હાથમાં તલવાર લઈ અને દીકરીને મારવા ગયા ને ત્યાં તો દીકરીએ સેનાપતિનું માથું કાપી નાખ્યું. અને પછી અમારી આખી ફોજ આ દીકરી સામે લડવા આવીને ત્યારે આ દીકરી હાથમાં તલવાર લઈ અને એક એકના માથા વધેરવા લાગી. અને ખબર નહીં એ જગદંબા દીકરી કોણ હતા, પરંતુ એમણે એકલાએ એક જ રાતમાં અમારા લાખોના સૈન્ય ઉપર ભારે પડ્યા હતા અને એક એકને મોતને ઘાટ ઉતાર્યા છે, પરંતુ એમનો વાળ પણ વાંકો અમે ના કરી શક્યા. અને કોણ જાણે તમારા ગામની એ દીકરી કોણ હતી અને એના મુખ ઉપર સાક્ષાત માં જગદંબાનું તેજ હતું અને તેણે બધાને મારી નાખ્યા અને અડધા ભાગી ગયા. અને આમ આખી રાત દરમિયાન આવું યુદ્ધ ચાલ્યું હતું. અને આટલી વાત સાંભળતાની સાથે ગુરુજી કહેવા લાગ્યા કે જોયું ને સરદાર, મેં તમને કહ્યું હતું ને કે આ યુદ્ધ હું નથી લડ્યો. ત્યારે સરદાર બે હાથ જોડીને એટલું કહેવા લાગ્યા કે ઘણી ખમ્મા મારી વહાણવટી સિકોતર, અને હે ગુરુજી, તમારી પાસે આવી જબરી જોરાવર દેવ છે તો અમને પણ આપો, અમારે પણ માતા સિકોતરની પૂજા કરવી છે. અને આજે માતા સિકોતરે અમારા ગામને બચાવ્યું છે અને અમારા નાના નાના બાળકોને આ દુશ્મનોના હાથમાં જતા રોક્યા છે, તો અમારે આવી જબરી દેવને પૂજવી છે. ત્યારે ગુરુજી કહે છે કે કાંઈ વાંધો નહીં, તમારે મારી સિકોતરને પૂજવી હોય તો અહીંયા તમે એક નાનકડું મંદિર બનાવો અને એમાં હું મારા હાથે જ માતા સિકોતરની જ્યોત પ્રગટાવું છું અને પછી તમે માતા સિકોતરની ભાવે ભક્તિ કરજો. અને પછી જો તમારા આખા ગામમાં જો કોઈને કાંઈ થવા દે ને તો મારી વહાણવટી સિકોતરને પૂજવી નકામી. અને ત્યાં તો આખું ગામ કહેવા લાગ્યું કે હા ગુરુજી, આવી માતા અમારે જોઈએ છે, અમારા ગામમાં એક પણ મંદિર નથી, તો એ માતા અમારા ગામની અને અમારા બાળકોની રક્ષા કરશે. અને આમ પછી તો પેલો સિપાઈ કહેવા લાગ્યો કે હે ગુરુજી, તમારી આજ્ઞા હોય તો હવે હું મારા ઘરે જાઉં, કારણ કે ઘરે મારા બાળકો મારી રાહ જોતા હશે. ત્યારે ગુરુજી કહે છે કે નાના ભાઈ, તને આમ આટલી આસાનીથી અમે નહીં જવા દઈએ. ત્યારે પેલો સિપાઈ કહેવા લાગ્યો કે પણ ગુરુજી, મારો વાંક શું છે? અને હું તો અમારા રાજાના કહેવા પ્રમાણે અહીંયા લડવા માટે આવ્યો હતો અને એનાથી વધારે હું કાંઈ જાણતો નથી. ત્યારે ગુરુજી કહે છે કે તમે બધાએ આજુબાજુના ગામડે ગામડાઓમાંથી નાના નાના બાળકોને ભેગા કરી અને એક મોટી વિશાળ સેના તૈયાર કરી રહ્યા છો ને, તો મારે એ રાજાના રજવાડામાં આવવું છે અને એ રજવાડામાં આવી અને મારે એ બધા જ બાળકોને આઝાદ કરાવવા છે. અને આ ગામમાંથી પણ બે ત્રણ વર્ષ પહેલાં તમે જેટલા જેટલા બાળકોને ઉપાડી ગયા છો ને એ બધા મારે આ ગામમાં પાછા લાવવા છે. તો હે સિપાઈ, તારે મારું એટલું કામ કરવાનું છે અને તમારે આ તમારો રાજા ક્યાં રહે છે અને એનું રજવાડું ક્યાં છે એ મને બતાવવાનું છે. અને ત્યારે આટલી વાત સાંભળીને સિપાઈ કહેવા લાગ્યો કે હે ગુરુજી, તમે ચાહતા હોય તો મને મારી નાખો અને મારું માથું ધડથી જુદું કરી નાખો, પરંતુ હું તમને ત્યાં સુધી નહીં લઈ જાઉં, કારણ કે જો હું તમને ત્યાં લઈ જઈશ ને તો અમારા રાજાને ખબર પડી જશે કે મેં અમારા રાજ્ય સાથે ગદ્દારી કરી છે અને દુશ્મન માણસોને અહીંયા રજવાડા સુધી લાવ્યા છે, તો પછી તેઓ મને મારી નાખશે. એના કરતાં હે ગુરુજી, તમે જ મને મારી નાખો, પરંતુ હું ગદ્દારી તો નહીં કરી શકું. ત્યારે ગુરુજી કહે છે કે આમાં ગદ્દારી નથી, પરંતુ ધર્મના માર્ગ ઉપર ચાલવાનું છે. અને જ્યારે રાવણ પણ અધર્મના માર્ગ ઉપર ચાલતો હતો ત્યારે તેમનો સગો ભાઈ વિભીષણ ધર્મના માર્ગ ઉપર રહી અને તેમના દુશ્મન રામના ભેગા આવી અને રામને સપોર્ટ કર્યો હતો ને, તો પછી એમ તમારે ધર્મની સ્થાપના કરવાની છે અને એ અધર્મી રાજાને સબક શીખવાડવાનો છે. કારણ કે એ રાજા એક જનેતાના ખોળામાંથી એનું બાળક છીનવી લે છે તો આ મોટામાં મોટું પાપ છે અને આ રોકવું પડશે, નહીતર આ પાપના ભાગીદાર તમે પણ બનશો. અને ત્યારે આટલી વાત સાંભળી અને પેલો સિપાઈ ગુરુજીના પગમાં પડી ગયો અને કહે છે કે હા ગુરુજી, તમારી વાત સાચી છે અને તમે કહેતા હોય ને તો હવે હું તમને એ રાજ્ય દેખાડવા માટે તૈયાર છું, પરંતુ હું ત્યાં સુધી જ આવીશ અને જ્યારે અમારા રાજ્યનો મુખ્ય દ્વાર આવશે ને ત્યાંથી હું તમારી સાથે નહીં આવું. ત્યારે ગુરુજી કહે છે કે કાંઈ વાંધો નહીં, તમે અમને ખાલી આ રજવાડું ક્યાં આવ્યું છે એટલા સુધી લઈ જાઓ અને પછી તો અમે ગુરુ ચેલો આગળની ઘટના જોઈ લઈશું. ત્યારે ગામના સરદાર કહેવા લાગ્યા કે પણ ગુરુજી, તમે આમ એકલા એવા રજવાડામાં જઈ રહ્યા છો તો એ તો દુશ્મનો છે અને દુશ્મનો તમને મારી નાખશે, એના કરતાં આપણે આખું ગામ સાથે મળીને જઈએ તો કદાચ તેઓ માની જાય અને આપણા બાળકોને પાછા આપી દે. ત્યારે ગુરુજી કહે છે કે ના, તમારે બધાએ અમારી સાથે નથી આવવાનું, કારણ કે જો તમે બધા જ મારી સાથે આવશો ને તો પછી એ રાજા ઉશ્કેરાઈ જશે અને આપણને બધાને મોતને ઘાટ ઉતારી દેશે અને અમારી રક્ષા તો અમારી ભગવતી સિકોતર કરતી આવી છે, એટલે અમને અમારી તો પરવા નથી અને કદાચ આ સંસારનું સારું કરતાં કરતાં અમારું મોત પણ થઈ જશે ને તો પણ અમને મંજૂર છે, એટલા માટે તમારે કોઈએ આવવાનું નથી અને આ સિપાહીની સાથે હું અને મારો શિષ્ય અને બંને બારવટિયાઓ જઈશું. અને આમ આટલું કહી અને પછી આ સિપાહી કહે છે કે તો ચાલો ગુરુદેવ, હું તમને ત્યાં લઈ જાઉં છું. અને પછી ગુરુજી આ ગામના માણસો પાસેથી વિદાય લે છે અને કહે છે કે હવે તમે માતા સિકોતરની સ્થાપના ત્યારે જ કરજો કે જ્યારે આપણી સિકોતર આજથી બે ચાર વર્ષ પહેલાંના જે જે બાળકો આ ગામમાંથી ગુમ થયા છે એ બધા જ બાળકો પાછા આવી જાય તો માતા સિકોતરને બેસાડજો અને પછી તમારા ગામમાં એક પણ બાળકનો વાળ પણ વાંકો માતા સિકોતર નહીં થવા દે. આટલું કહી અને ગુરુજી ત્યાંથી ચાલી નીકળ્યા અને પેલો સિપાઈ આગળ આગળ ચાલી રહ્યો છે, એમની પાછળ ગુરુ ચેલો છે અને એમની પાછળ પેલા બંને બારવટિયાઓ છે. ત્યારે એક બારવટીયો બીજાને કહે છે કે ભાઈ, મેં આજે પહેલીવાર એવો ચમત્કાર જોયો છે કે એક દસ વર્ષની દીકરી બની અને માતાજી પોતે આવી અને ગામની રક્ષા માટે લડ્યા છે અને આટલા મોટા લાખોના સૈન્ય બળને એક જ રાતમાં મોતને ઘાટ ઉતારી દીધું છે. ત્યારે બીજો બારવટીયો એટલું કહે છે કે ભાઈ, હજી તો આપણે આવું નાનકડું યુદ્ધ જોયું છે, પરંતુ હજી તો આગળ આગળ ચાલો તો ખરા. અને આગળ જતા જ્યારે આ દુશ્મન રાજાનું રજવાડું આવશે અને પછી આ ગુરુજી અને માતા સિકોતર કેવા કેવા ચમત્કાર કરે છે ને એની ઘટના તો હજી જોવાની હવે મજા આવશે. અને આમ બંને બારવટિયાઓ એકબીજા સાથે ચર્ચા કરતા કરતા જઈ રહ્યા છે. ત્યારે ગુરુજી કહે છે કે હે બારવટિયાઓ, તમે અંદરો અંદર શું વાતો કરો છો? ત્યારે બારવટિયાઓ કહે છે કે કાંઈ નહીં ગુરુજી, અમે તો ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે હવે કદાચ બીજી વાર પણ જો આવો મનુષ્યનો અવતાર મળે ને તો મોહ માયા અને સંસારમાં ના પાડતો, પરંતુ આવા ગુરુજીની સાથે અમને મોકલી દે છે તો આવા સંતની સેવા કરવામાં અમને ખૂબ મજા આવે છે અને માતાજી સાથે સીધો સંપર્ક જોવા મળે છે. ત્યાં તો પેલો આગળ આગળ ચાલી રહેલો સિપાઈ કહે છે કે ગુરુજી, આપણે આમ વાતો કરતા રહીશું તો અમારા રજવાડામાં પહોંચતા બે ત્રણ દિવસ લાગી જશે, કેમ કે અહીંયાથી ઘણું દૂર છે અને આ આખું જંગલ પાર કરીએ ને ત્યારે જંગલ પાર કર્યા પછી અમારા રજવાડાની શરૂઆત થાય છે અને ત્યાં સુધી જવામાં આપણને ખૂબ સમય લાગી જશે, માટે આપણે ઝડપથી ચાલવું પડશે. ત્યારે ગુરુજી કહે છે કે બેના ત્રણ દિવસ થાય કે ત્રણના છ દિવસ થાય એની તમે ચિંતા ના કરો, પરંતુ હા, હું તમને એક વચન આપું છું કે અત્યારે તો તમારો રાજા ખૂબ જ ક્રૂર, કપટી અને નાના નાના બાળકોને ઉઠાવીને લઈ જાય છે, પરંતુ તેના રજવાડામાં પહોંચી અને એની સાથે એવો ચમત્કાર કરું અને જો તમારો રાજા સુધરી જાય અને નાના નાના બાળકોની જે સેના બનાવી રહ્યો છે એ બધા જ બાળકોને પોતાના હાથેથી એક એક ગામડામાં જઈ અને પાછો મૂકવા ના જાય તો મારું નામ પણ ગુરુજી નહીં. ત્યારે પેલો સિપાઈ કહેવા લાગ્યો કે ગુરુજી, મને નથી લાગતું કે તમારી આ યોજના સફળ થાય, કારણ કે અમારા મહારાજ એટલા ગુસ્સાવાળા અને એટલા જિદ્દી છે કે એકવાર જે વાતનો વિચાર કરી લે ને તો પછી એને પૂરું કરીને છોડે છે. અને આ વખતે તેમણે આજથી પાંચ વર્ષ પહેલાં એવો નિયમ કર્યો હતો કે આજુબાજુના ગામડે ગામડાઓમાં જેટલા જેટલા પણ નાના નાના બાળકો છે એ બધાને ઉપાડી લાવો અને દર વર્ષે તમારે આવા બાળકોને ઉપાડીને લાવવાના છે અને એ બાળકોને ખવડાવી પીવડાવી અને નાનપણથી યુદ્ધની તાલીમ આપી અને એટલા શક્તિશાળી બનાવો કે આપણી પાસે એક નવયુવાનનું એક વિશાળ લશ્કર તૈયાર થઈ જશે અને એ લડાકુ લશ્કર ક્યારેય કોઈની સામે હારશે નહીં.
અને આમ આવી યોજના અમારા મહારાજે બનાવી છે અને હજારો બાળકોને ત્યાં તાલીમ આપવામાં આવી રહી છે અને એમના કોઈ મા બાપ નથી. અને જ્યારે એ સમજણા થયા ને ત્યારથી જ એમને તો એમ જ લાગે છે કે આપણે આ રાજા માટે જીવવાનું છે અને આ રાજા માટે લડવાનું છે અને લડતા લડતા આ રાજાનો જીવ બચાવતા બચાવતા મોતને ઘાટ ઉતરી જવાનું છે. અને આ યોજના પાંચ વર્ષથી ચાલી રહી છે, તો ગુરુજી તમે એ યોજનાને નિષ્ફળ કેવી રીતે બનાવશો? ત્યારે ગુરુજી કહે છે કે તમે ચાલો તો ખરા, અને ત્યાં જઈ અને હું એ રાજાને કેવો પાઠ ભણાવું છું ને એ તો તમે બધા જોતા રહી જશો. અને મિત્રો, આમ આ સિપાઈ, ગુરુ ચેલો અને બંને બારવટિયાઓ આ જંગલમાં જઈ રહ્યા છે અને ત્યાં જંગલમાં ને જંગલમાં ચાલતા ચાલતા એમને રાત પડી જાય છે. અને મિત્રો, રાત્રે એમના ઉપર જે સંકટ આવે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.